મિત્રો જે પંચાયત મંત્રી છે બચુભાઈ ખાબડ બચુભાઈ ખાબડ પંચાયત મંત્રી છે અને એમના દીકરાઓને અને એમના ભાણેજો જે મનરેગા યોજનામાં પણ એમણે હોદ્દાઓ આપી દીધા હતા એજન્સીઓમાં એ લોકોએ આ ત્રણ ગામમાંથી જો સિત્તેર એકોતેર કરોડનું ત્રણ ત્રણ પંચાયતોમાંથી એકોતેર કરોડનું આવ્યું હતું હજી તો વીસ બીજી સત્તર અઢાર પંચાયતો તો બાકી છે અને આ બે હજાર ઓગણીસ થી ચાલનારું કૌભાંડ છે આ કૌભાંડનો અંદાજે એ ત્રણસોથી ચારસો કરોડ રૂપિયા સુધી પહોંચે એવી શક્યતા છે અને ઓન પેપર બતાવ્યું છે કે ભાઈ જ્યાં એ લોકોએ પૈસા લઈ લીધા છે અને કામ થયું નથી એકવાથી થઈ પંચાયત મંત્રી હોવા છતાં બચ્ચું ખાબડ પોતે એવું કહે છે કે ભાઈ મને ખબર નથી આ તો મારા દીકરાઓએ શું કર્યું પોતે પંચાયત મંત્રી છે ને પોતાના જ મંત્રી મંડળમાં જો એમના જ દીકરાઓ બસો ત્રણસો કરોડ નું કૌભાંડ કરતા હોય અને ગુજરાતની પોલીસ એમને પકડતી હોય અમે ડાયરેક્ટ તો વિપક્ષમાં વિપક્ષની વાત મૂકી તો પોલીસ ઓન પેપર એફઆઈઆર થઈ છે જ્યારે એમના જ મંત્રાલયમાં જો આટલા કરોડનું કૌભાંડ થતું હોય અને એમને ખબર ન હોય તો પહેલી વસ્તુ તો એ છે કે એમને મંત્રી પદ માટે બેસવાની એ લાયકાત છે ખરી પહેલો પ્રશ્ન બીજું કે એમણે જે મંત્રી પદમાં અત્યારે પણ યથાવત છે જ્યારે ઓપરેશન ગંગાજળની વાત કરી રહ્યા છે પ્રધાનમંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રી તો નાના નાના એક કોન્સ્ટેબલ સો રૂપિયાની લાંચ લે છે તો એની વિરુદ્ધ પગલાં લેવાય છે જ્યારે મંત્રી પુત્રોને બસો બસો કરોડના કૌભાંડ થાય છે ને આ તો હજી આઈસબર્ગ સમાન છે હિમશિલાની ટોચ સમાન છે હજી તો હજી આમાં આ જો તપાસ કરવામાં આવે નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં જો સીટની રચના કરવામાં આવે અને એમાંથી જો તપાસ કરવામાં આવે તો આ કૌભાંડ ઓછામાં ઓછું પાંચસો કરોડથી વધારે તો આ મંત્રીનો જઈ શકે એમ છે તો પહેલાં તો મંત્રીને પોતાના જ મંત્રીના વિભાગમાં કૌભાંડ થયા છે અને પોતાના દીકરા થયા છે એટલે એક મિનિટ પણ એને બેસવાનો અધિકાર નથી પહેલું એને રાજીનામું લઈ લેવું જોઈએ

અમારી માંગ છે કે બચ્ચુભાઈ ખાબરને તાત્કાલિક ધોરણે મંત્રીપદમાંથી હટાવવામાં આવે અને એમની વિરુદ્ધ પણ તપાસ શરૂ કરવામાં આવે એમની વિરુદ્ધ તપાસ કેમ નહીં થાય ભાઈ એમના જ દીકરાઓએ કરોડો રૂપિયાનું કર્યું છે એમના દીકરાઓ ત્યારે પોલીસ કસ્ટડીમાં છે અને પોલીસ કસ્ટડીમાં હોવાથી પંચાયત મંત્રી જ્યારે પોતે મંત્રી પદ ઉપર હોય તો સ્વાભાવિક છે કે પંચાયતના કયા અધિકારીઓ કે કયા નેતાઓ કયા ઉચ્ચ અધિકારીઓ એમની વિરુદ્ધ તપાસ કરશે તુરંત જામી લેન છૂટી જશે એટલે કૌભાંડમાં ભીનું સંકેલવાનું આખું ભાજપનું ષડયંત્ર છે ભાજપે આખા ગુજરાતને લૂંટ્યું છે બીજી મારી એક અમારી તપાસ એ છે માંગણી છે તપાસ કરવાની કે આખા ગુજરાતમાં મનરેગાનું કૌભાંડ થયું છે ખૂબ મોટા મનરેગાના કૌભાંડમાં કરોડો રૂપિયાના ગામલા થયા છે જેના મૃતકો છે વિદેશમાં છે એમના નામે પણ આ આખું કૌભાંડ મનરેગાનું આખા ગુજરાતમાં થયું છે જમીન વિકાસ નિગમ લિમિટેડ જે તે વખતે હું પત્રકાર હતો ત્યારે એ મુદ્દામાં બહાર આખી વિગતો લાવી હતા અને પછી આનંદીબેને તપાસ ન કરીને એ તત્કાલીન મુખ્યમંત્રી વિભાગ બંધ કરી દીધો અત્યારે મનરેગાની જેટલી પણ યોજનાઓ જેટલા પણ નાણાં આવે છે યોજનામાં એ ગરીબોને સો દિવસની રોજગારી આપવા માટે આવે છે એક ગરીબ ને સો દિવસની રોજગારી મળે તો એમનું ઘર ચાલે કૌભાંડ ભાજપના નેતાઓ તમામ જિલ્લાઓમાં કર્યા છે એમાં ગ્રામ વિકાસ એજન્સી નિયામક ડીડીઓ પંચાયત મંત્રી અને પંચાયતની આખી ટીમ ટીડીઓ સહિતની આ એમાં સંડોવાયેલી છે આખા ગુજરાતમાંની તપાસ કરવામાં આવી એ મારી માંગણી છે અને આ મામલે આગામી સમયમાં આમ આદમી પાર્ટી જલદ કાર્યક્રમો આપશે જ્યાં સુધી બચ્ચું ખાબડનો રાજીનામું નહીં લેવાય જી જો એક વસ્તુ એ સમજાતી નથી મને કે જ્યારે ચૂંટણી આવી હતી આમ આદમી પાર્ટી એમાં જે પેટા ચૂંટણીઓ હતી એમાં માણાવદર હતું ખંભાત હતું વિજાપુર હતું આ બધામાં આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારો ઊભા નહોતા રાખ્યા અને ભાજપને હરાવે કોંગ્રેસ એ ઉમેદથી અમારા લોકોએ એમણે ટેકો આપ્યો હતો ને કામગીરી કરી હતી પછી વાવની ચૂંટણીમાં પણ એ જ વસ્તુ થઈ હતી વાવની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને મદદ કરી હતી ટેકો આપ્યો હતો જોકે કોંગ્રેસે કોઈ બેઠક જીતી ન શકી આજે મને જે રીતે જાણવા મળ્યું છે પ્રમાણે કોઈ કોંગ્રેસના મોટા નેતા પણ સૌરાષ્ટ્રના આ મનરેગા કૌભાંડમાં સંડોવાયેલા છે અને એમની કંપનીએ પણ ગુજરાતમાં બચ્ચું ખાબડ મને લાગે છે એમના પાર્ટનર છે અને એમની કંપનીએ લગભગ અંદાજે આ આખું કૌભાંડ બે હજાર અઢાર એની જો તપાસ કરવામાં આવે તો કોંગ્રેસના મોટા નેતા સહિત આખી ટીમ છે એ જેલમાં જાય એવી શક્યતા છે અને એમનું કૌભાંડનો આંકડો બે હજાર કરોડની આસપાસ જાય એમ છે એ ત્રણ ચાર જિલ્લાઓમાં એ આ એજન્સી કામ કરી રહી છે જે કોંગ્રેસના મોટા નેતાએ એટલે કદાચ દબાણમાં આવીને કોંગ્રેસના નેતાઓએ ભાજપના દબાણમાં આવીને જેલમાં ન જવું પડે એટલા માટે તેને વિસાવદરમાં ઉમેદવાર ઉભો રાખવાનું નક્કી કર્યું હોય એવું લાગી રહ્યું છે એટલે આ બહુ જ શંકા ઉપજાવે એવી વાત છે અમે ભાજપને હરાવવા માટે કોંગ્રેસને મદદ કરી છે અને કોંગ્રેસની જ્યારે વાત આવી ત્યારે કોંગ્રેસ છે વિસાવદરમાં ઉમેદવાર ઉભો રાખવાનું જે આખું ષડયંત્ર રચ્યું છે એ ગુજરાતની જનતા જાણી ગઈ છે હરિયાણાની વાત કરે છે દિલ્હીની વાત કરે છે અરે ભાઈ હરિયાણાની દિલ્હીની તો ત્યાંની વાત ત્યાંની છે અને ત્યારે જે તે વખતે કઈ રીતે બધું બધા દુનિયા જાણે છે પણ ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ ચાર જે તમારા વિધાયકોએ રાજીનામા આપ્યા ભાજપમાં ગયા અને એ સીટ ખાલી પડી તો અમે તો મદદ કરી હતી તો સવાલ એ છે કે કોંગ્રેસના એક મોટા લીડરની પણ આમાં બચ્ચું ખાબડમાંની સાથે સંડોવણી છે એની તપાસ પણ આગામી સમયમાં આમ આદમી પાર્ટીની ટીમ અત્યારે ખનફોડ કરી રહી છે અને એમાં પણ એ કંપનીનું અને આ બચ્ચું ખાબરનું બેનું મળી અને બે હજાર કરોડ રૂપિયાનું આ તંચાર જિલ્લામાં મનરેગાનું કૌભાંડ છે યાદ રાખજો તમે આ નાની શું વાત નથી એટલે આવો ભાઈ સરખા આપણે બે સરખા કરી અને બંને મલાઈ ખાધી છે અને ગુજરાતની જનતાને લૂંટવાનું કામ કર્યું છે એની સામે આમ આદમી પાર્ટી અમારું સ્ટેન્ડ ક્લિયર છે અમે આગામી સમયમાં દાહોદમાં પણ દાહોદની જનતા વચ્ચે પણ અમે જશું દાહોદની જનતાને આ આ કૌભાંડો ખુલ્લા પણ પાડીશું અને જે પણ કોંગ્રેસના નેતાની પણ સંડોવણી છે એને પણ ખુલ્લી પાડવામાં આવશે એની વિરુદ્ધ પણ પગલા લેવામાં આવે માંગ કરીએ છીએ જે રીતે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની આખી જે ભરતીઓ થઈ રહી છે શંકાના ઘેરામાં આવી રહી છે ગુજરાતના ખૂબ બધા જે ગરીબો વંચિતો શોષિતો ખેડૂતો સામાન્ય વર્ગના લોકો એના દીકરાને પોતે સરકારી અધિકારી બને એ માટેના પ્રયાસ કરી રહ્યા છે અને ખૂબ મહેનત કરી રહ્યા છે ગાંધીનગરમાં પાંચ પાંચ વર્ષથી ધામા નાખીને અથવા તો ક્લાસીસમાં ધામા નાખીને એ જીપીએસસીની પરીક્ષા આપવા મથી રહ્યા હોય છે ત્યારે આ જીપીએસસી માં હમણાં જે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ ઓફિસરની જે આઈએસએચઓની જે ભરતી થઈ એમાં જે પેનલમાં બેઠેલા વ્યક્તિ જે જીપીએસસીની પેનલ

આદિવાસી હોય દલિત સમાજ હોય એસસી હોય ઓબીસી હોય આમનું ખતમ કરવાનું જે ભાજપે રચ્યો છે એનો આ પહેલો નમૂનો છે આમને આ ભરતીમાં પણ રદ કરવી જોઈએ આ ભરતીઓ અને આવી ભરતી નેક્સ્ટ ટાઈમ પણ આવી રીતે ન થાય એવી ખાતરી ગુજરાતની જનતાને ભાજપ સરકારે આપવી જોઈએ